ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અષાઢી બીજના બધાને બહુ બધા રામ રામ, બહુ બધી શુભેચ્છાઓ. તો અમે આજે જઈએ છીએ રોમાપીરે દર્શન કરવા માટે. તો અમે અમારા બાજુમાં એક ગોમ છે કુકસ કરીને, ત્યાં મતલબ બહુ બધી પબ્લિક આવે છે અને બહુ મોટું રોમાપીરનું મંદિર છે. અને મતલબ ત્યાં બહુ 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 રોમાપીરની શ્રદ્ધા છે. તો આજુબાજુના ટોટલી ગામના લોકો બધાય ચાલતા પગપાળા આવે છે. દેખો, પાછળ બી, આ બાજુ બી છે, બહુ બધા કેમ્પ છે, બહુ બધી પબ્લિક ચાલતી જાય. બહુ માનતા છે અહીંયા રોમાપીરની. રોમાપીરની માનતા તો મતલબ આખી દુનિયામાં સજ. જેના ઉપર રોમાપીરના ચાર હાથ હોય ને, એના બાપરો કોઈ દાડ દુઃખ કદી જીવનમાં એ ના હોય, ના હોય, ના જ હોય. કોઈ દાડ દુઃખ ના પડવા દે રોમાપીર. જે રોમાપીરની શ્રદ્ધા રાખે ને, એને ખરેખર રોમાપીર કોઈ દાડ દુઃખ નહીં પડવા દેતા. એટલે આપણે રોમાપીરના માનીએ છીએ. અમે બાધા રાખેલી આ રોમાપીરે, તો અમે જઈએ છીએ ચાલતો અહીંયાથી મહેસાણાવાળા રોડ ઉપર. શું કીધું ભાભી? પાછળ આ બધા લોકો ચાલતા જ આવે છે, દેખો. તો તમે બધા બન્યા રહેજો, હું તમને બતાવતી રહું. જય રોમાપીર. જો ગાઈઝ, આ મારા ભત્રીજા, એક ભોણિયો, એ બધા આઈ જા. આ રસ્તામાં મને મળી જા, તો અમને હંગાત આપણે જઈએ. હંગાત હંગાત વાતો કરતો કરતો ને વિડીયો બનાવતો બનાવતો, એટલે ઠેઠ આપણો કુકસ આવી જાય. અને રોમાપીરે મળી લે કોક કયો હવે બોલવું કે
ગાઈસ, ફોલો કરો, લાઈક કરો, કમેન્ટ કરો.
સબસ્ક્રાઈબરો. સંદીપ બે તારે લે સંત્યા, તું બોલ કે અમાર ભાવ સપોર્ટ કરજે એમ કે.
લાઈક સપોર્ટ કરજે બાપભાઈને.
હવે સત્ય ઓછું બોલાય એટલે વધારે નહીં બોલતો. એટલે દેખો, ગુંજાળા આવી ગયો છે. આટલા પેટ્રોલ પંપ છે, બહુ બધી પબ્લિક આવે છે. પાછળ જુઓ, એ પબ્લિક છે.
બાકી વિડીયો બનાવવાનું ચાલુ જ છે, કરો માહોલ ગરમ.
બાકી વિડીયો બનાવવાનું ચાલુ જ છે, તમે બધા બને રહેજો. ગાઈસ, જો આટલા અમારા બાજુમાં, અમારા ઉદલપુરના બાજુમાં દેવરાસણ આવ્યું છે ને, ઈ પણ દેવરાસણની મોટી કેનાલ છે. તો બતાવજો સાહેબ આટલા. જો કેટલું બધું પાણી છે. આ મોટી કેનાલ છે. આ બાજુ હે ને તે રેપડી માનું મંદિર છે. પછી આટલા કેમ્પ છે, બે બાજુ કેનાલ જાય છે. બહુ બધા લોકો, આ બધા અમે હંગાત જઈએ છીએ હેડ તો.
Hello guys.
Hello guys કહી દેજો બધાએ. હેલો ગાઈસ કે લે.
Hello guys. Hello guys.
આ બધા ગાઈસ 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 કરે. અહીંયા કેમ્પ છે, અહીંયા રેપડીમાન મંદિર છે.
કાકા તું બારે બે જાવ.
જુઓ, હું બેગ લઈને આવ્યું કે રસ્તામાં ને તે તો ખારું ખારું ખાવાનું હોય ને તો લઈ લઈને થેલા મૂકી દેવાનું, કોઈને કહેવાનું નહીં. પણ હો, લઈ નીકળતી નીકળી જવાનું, પછી આગળ જઈને થેલામાં હંતાડ દેવાનું. હંતાડવાનું નહીં, મૂકવાનું. ના ખાવું હોય તો વેસ્ટ નહીં કરવાનું, પણ લઈ લેવાનું ખરા. એટલે તો તમે એમ બતાવો.
શૂટિંગ તો બધા ચાલુ ચાલુ હોય ગમે તે જગ્યાએ એવું આજ પાલનપુર હતું પણ આજ બીજ હતી એટલે આજ રજા રાખી.
ઉતારે લાવ્યું.
ઉતાવળ.
શૂટિંગ ચાલુ અમાર ચાલુ ચાલુ જ છે. નવરો હશે તો આવીશું, તો ના પાડતા. આજ પાલનપુર હતું, હવે બાલારામ હતું. ના, એક વાત બરાબર હતો, ટાઈમ તો કાઢવો પડે ગમે તે બાબત માટે તાર.
કૂદી જા હાલ.
એટલે જે લે આપણે લે. અરે બોલે, તમારા હજી મોનેટાઈઝ નહીં થઈ? થઈ ગઈ પેમેન્ટ આવો. સારું સારું મેડમ, મેં અત્યારે બ્લોગની ચેનલ ચાલુ કરી. ગાઈસ, અમે અહીંયા ને તે કેવડો લઈને હવે કેવડો ખાવા માટે આવ્યો.
આમાં નાખી દેજે ભાઈ બીજું.
લઈ લે કલે બે લઈ લે ને. તમે સમજો. ઓકે, દેખો, મેં એકની બે કરીને લઈ લીધી. હવે ખાતું ખાતું જવાનું. કોને કેવડો ખાવો છે જો. હવે ખાતો ખાતો જવાનું. ઠેઠ સુધી એવી ભૂખ લાગી હતી ને, આજે ઉપવાસ હતો ને, તો મતલબ ખાધું નતું. હવારની ચા પીધી હે ને, એટલે પેટ એકદમ ખાલી ખાલી હ. તો અત્યારે એકદમ મસ્ત આટલો કેવડો ખાઈ જાય ને એટલે એકદમ પેટ ફૂલ થઈ જશે. તો અમે કેવડો ખાઈ તો અગર બંધ. હા, જોજો આ બધા કેવા કેવડો ખાઈએ. આ સંદીપ, આ દેખો, આ બધા
તમારે ખાવો તો આવી શકો, કેમ ચાલુ જ છે.
કેમ્પ ચાલુ જ છે હવે, કારણ કેવડો ખાવો હોય તમે બધા આવી, આપણે ખાઈએ. દેખો.
ઓ હોળી નો છે ને ભારતી કનક રાખે છે ને. જવા દે એક જ. મને કેડી નાખ્યો.
પૂરા.
હેલો ગાઈસ, સ્ટારના પૂરા ફેક ફોલોઈંગ આવી ગયા છે.
બંધ.
અમે બધા હેડતો આયા છીએ, દેખો.
પેલા ભાઈ છે જેને બાબા
અમે આ બધા જીએ તે જીએ.
લે, તમે ફોટો પડી ગયો.
કાલે કાલનું શું? હા, તો વાંધો નહીં. કાલના પરમ દાડો, બે દાડા પછી બરાબર. હા, રાખજો.
કઈ લે હડો.
ચાલુ ચાલુ. તો ગાઈસ, જુઓ, અમે આટલા તે રસ્તામાં પેલા જતા હતા ને, એમના જોડેથી અને તે ધજા લઈ લીધી રોમાપીરની, અને રોમાપીરની ધજા લઈને આટલાથી ત્યાં સુધી ખાલી હે ને તે રોમાપીરના જોડે આમ જોડે લઈને જોડે જ હશી રોમાપીરના શું જ. પણ આ હે ને તે ખાલી અમે ધજા લઈને ધજા. હા ગાઈસ, મતલબ પેલા બધા આવતા હતા તો સરસ રોમાપીરનો નેજો લઈને આવતા હતા, તો સરસ રીતે નેજો લીધો, નેજાને લઈને થોડા વિડીયો બનાયા, રોમાપીરનું પ્રેમથી નામ લીધું, રોમાપીરને સારી રીતે યાદ કર્યા અને બહુ સરસ રીતે હે ને કે મેં રોમાપીરના અંદરથી આત્માથી યાદ કરીને સરસ વિડીયો બનાયા. તો તમે જોતા થાકી જઈએ. ઉદલપુરથી તે રામપુરા ચોકડી હેડીને આવ્યો, પગ એવા દુખાવા માંડ્યા હે ને થાકી જજો. આ બધા શું બેઠા છે બધા
હેલો ગાઈસ,
પેલા બધાને બતાવી દે.
થાકી ગયા છે અમે અમારા ગામના.
ચા બનાવવા અમારા ગામના મારા ભાઈ છે ને, ઈયોને હાહુ ઈયોનું દુકાન આટલે બેઠો એ થાચ્યો. હવે આટલાથી રામપુરા ચોકડી થોડું જ બાકી હે.
બોલો રામા.
ગાઈઝ, પ્રોપર આપણે હાઈવે પરથી આપણા કુકસ ગામ તરફ આવી ગયા છીએ. જો આ બધી પબ્લિક જાય છે કુકસ ગામ તરફ રસ્તો. રામપુરા ચોકડીથી હાઈવે પૂરો થાય ને ત્યાંથી એક કુકસ ગામ તરફ રસ્તો જાય. આમ ઈકણ અંદર ઠેઠ હજી તો આખું સિંગલ પટ્ટી રોડ આવશે અને રોડ આવશે ને ઠેઠ અંદર જવાનું, પછી રામાપીરનું મંદિર આવશે. ખરેખર એટલો બધો થાક લાગ્યો ને એટલી બધી ગરમી લાગે ને, અત્યારે વાદળછાયું વાતાવરણ હોય ને તો આટલી બધી ગરમી લાગે, તો ઉનાળામાં તો કઈ રીતે બધા હેડીને આવતો હશે એ જ વિચારું. અને હું નહીં હોય ને તો 8થી 9 વર્ષ પહેલાં હેડીને આવી હતી ને તારની આજે હેડીને આવ્યું. અને વાદળછાયું વાતાવરણ હોય ને તો એટલી બધી ગરમી લાગે ને કે ના પૂછે વાત ખરેખર. તો તમે બધા દેખજો ગાઈઝ, એટલું બધું ટ્રાફિક છે ને, પાછળ એટલું ટ્રાફિક છે, આ બાજુએ સાધના. હા, કુકસની અંદર બહુ ભીડ થઈ ગઈ છે. દેખો સાધનો વાળા બી હે. ભાભી, આટલું બધું ટ્રાફિક હોય દેખજો હે. કુકસમાં તમાર રામાપીરની એટલી દયા છે ને, એટલે આટલી બધી ભીડ હોય છે. અને અમે તો કોઈ થાકી જોઈએ ને કે મતલબ ના પૂછે વાત. ભાભી થાકી જો, થાકી જો. રામાપીર આટલા સુધી પહોંચાડે તો ખરો પાછો એટલાથી જોજે લે. જમાઈ જમાઈ. ઓ બાપા છે.
હા, હવે બાજરો.
હા, વાદળો આવે ને તાર ઠંડુ લાગ્યું, ત્યાં ઠંડુ લાગ્યું પણ તોય ટ્રાફિકમાં તો દેખજો એ.
પડી ગયું.
બધો લડ લડ કરે ટ્રાફિક ના કારણે, સાધનો લઈ લઈને બધો આવું તે. તો ડીજે માત્ર. દેખો અહીંયાથી અહીંયા બધું વેચાય. હા, અહીંયાથી મંદિરની શરૂઆત થઈ ગઈ. દેખો સાધનો વાળા લોહી પીહેડે.
ગાઈસ, દેખજો કેટલી બધી લાઈન હે. મંદિર, જય રામાપીર. દેખજો, અહીંયા જેન્ટ્સ. એટલો બધો થાકીને આવી ને ગાઈસ, ખરેખર. આપણે કેવડો લેવા, કેવડો લેવા અમે. આ કેવો આવું ભાવ ભાઈ કેવડો? 50 નો 250. તમે તો બહુ મુગાશો. લેવો લેવો જ લઈ લઈએ. જો અમે ભોલું માટે રમકડો લેવા આવ્યા. ભોલું રમાય એવું, ગાડી રમાય એવું ભોલું તો. આ ટેમ્પો, હા, આવા ટેમ્પાના 60 રૂપિયા હોય. બુન તમે તો. અમે ભોલા માટે આ લીધો ખટારો, ખટારો લીધો. સારું કરજો રોમા, બધા તાપમાં તો આપવું કાઠું. તો ગાઈસ, બાપા એટલા ચક્કર આવું ને ખરેખર. મૂવી કેરીઓ ને બેરીઓ એટલા ચક્કર આવું ને ખરેખર, એટલી ભીડ ને બોલવાના હોશ નતા ને ખરેખર એટલી બધી ભીડ. સારું કરજો રોમા પીર. પણ બાપા હવે એ બાબી એક બે છે, મેં રિક્ષામાં બેસી જોઈએ આટલાથી જ. હવે ઘેર પહોંચી જઈએ ને તાણા શાંતિ બાપા ખરેખર. ગાઈઝ, અમે થાકે પાકો ઘેર આવતો રહ્યો અને ઈકન ત્યાં ચપ્પલ ખોવાઈ જો દેખો, મતલબ ખોવાઈ નહીં, જે બહુ ભીડ હતી ને તો ચપ્પલ લેવાય નહીં રહી ખરેખર, કારણ કે એટલું સફોકેશન થતું હતું, એટલું માથું ને બાથું ચડી જતું ને તો કશું નહોતું ગમતું ખરેખર. તમે ઘેર આવી જાઓ ને આખો વિડીયો મારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Thank you. જય માતાજી, જય રામાપીર. બાય.